કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? ગુજરાતી બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આપણે અટાણે ઉઠીને રેડી થઈ ગયા છીએ અને બપોરના વાગવામાં બેમાં દસ ઓછી છે. તો તમે લોકો વિચારતા હશો કે આ કેમ બે વાગે ઉઠ્યો? આ હતું એવું કે હું નાઇટ શિફ્ટ આવી ગઈ છે એટલે નાઇટમાંથી આવીને સૂઈ ગયો તો સાત વાગે ને અટાણે ઉઠ્યો છું. તો અટાણે જમવાનું રેડી થઈ ગયું ને પહેલાં જમી લઈ. તો જમવામાં શું બનાવ્યું શું નહીં એ તમને લોકોને દેખાડીશ. ને આ જેક જો હજી લગી બગાસા ખાતો તો. જેક, એ જેક, બા જવું છે? બા જવું છે? સમજો, બિસ્કિટ ખાવા છે? બા જાવ. એને બાનું નામ પડે એટલે એ આમ મોઢું હલાવે ને આમ અલગ જ દેખાડે. હું તમને કોક કોક વાર બ્લોગમાં દેખાડીશ એવું આવશે તો. તો ચાલો કાંઈ વાંધો નહીં, આપણે જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં શું છે એ બધું રેડી થાય એટલે તમને દેખાડું. એ પાપડ ને બટેકાનું શાક.
ના, નાસ્તો તો માસ્ટર હતો હું.
થોડીક વાર આરામ કરી લીધો જમીને અને અટાણે ઉઠ્યો તો જોયા તો આઠ ને દસ થઈ ગઈ છે.